વાવ થરાદ ખાતે દારૂ, જુગાર અને ડ્રગ્સને લઈને કોંગ્રેસ ધારાસભ્ય જીગ્નેશ મેવાણી દ્વારા પોલીસ તંત્ર સામે કરાયેલા આક્ષેપો હવે સ્ટેટ વાઇડ ચર્ચામાં છે. આજે અમરેલીમાં દલિત સમુદાય જિગ્નેશ મેવાણીના ખુલ્લા સમર્થનમાં ઉતરી આવ્યો છે. દલિત આગેવાનો કલેક્ટર કચેરી ખાતે રેલી સાથે પહોંચી આવેદનપત્ર પાઠવી "જિગ્નેશ મેવાણી આગળ વધો, અમે તમારા સાથે છીએ, જય ભીમ અને જય સંવિધાનના નાદ સાથે વિરોધ પ્રદર્શિત કર્યો. દલિત સમાજનો આક્ષેપ, ગુજરાતમાં દારૂ, જુગાર અને ડ્રગ્સ પોલીસના નેજા હેઠળ ચાલી રહ્યું છે. આરપીઆઈના દલિત આગેવાનો દ્વારા ગૃહમંત્રી હર્ષ સંઘવીના રાજીનામાની પણ માંગ. વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો.
આજે અમરેલી જિલ્લામાં અનુજાતિના આગેવાનો બધા ભેગા થયા અને જિગ્નેશભાઈના સપોર્ટમાં કે આપણા રાજ્યના ગૃહમંત્રી, જ્યારે ગુજરાતની જનયાત્રા કોંગ્રેસની હતી, એમાં થરાદમાં જિગ્નેશભાઈને મહિલાઓ ગાડી રોકી અને ત્યાંની એને બધી આપ વીતી મહિલાઓએ કે અમારા વિસ્તારમાં સ્કૂલની બાજુમાં દારૂ તો ઠીક છે, પણ ડ્રગ્સ ડ્રગ્સ પણ એટલા ગામડા સુધી ડ્રગ્સ પહોંચી ગયો છે, તો આની જિમ્મેદારી કોની? એ માટે જિગ્નેશભાઈ ત્યાં ગયા અને જિગ્નેશભાઈ જોયું બધું, ત્યાં વિડીયોગ્રાફી કરી વિડીયોગ્રાફી કરી અને ત્યાં એ એસપી સાહેબને મળવા ગયા, એસપી પોલીસ સ્ટેશન મહિલાઓ સાથે. ત્યારે ત્યાં એવી ચર્ચા થઈ કે ભાઈ, આ એટલું બધું તમારા દૂષણ છે, તો તમે કેમ આની ઉપર એક્શન લેતા નથી, બરોબર? તો આ મુદ્દા પર આપણા ગુજરાતના ઉપમુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી લાજવાને બદલે ગાજ્યા, એવા ગાજ્યા કે પોલીસને પ્રોટેક્શનમાં પોલીસના પ્રોટેક્શનમાં એ માણસે રેલીઓ કાઢી જિગ્નેશભાઈની વિરુદ્ધમાં. કે નગર હર્ષભાઈ જો સારા વ્યક્તિ હોય, સાસા હોય, સંસ્કાર એની વાત કે સંસ્કાર એનામાં હોય, તો આ શબ્દો એને જિગ્નેશભાઈને સપોર્ટમાં કહેવા જોઈએ કે જિગ્નેશભાઈ, તમે જે વાત કરી છે, ચાલો મને બતાવો તમારા વિડીયોગ્રાફી, હું તમારી સાથે છું. અને આને ડામમાં કોઈ પણ અધિકારી હોય એના પર એક્શન લેવામાં સરકાર તદંતર મજબૂત છે. એની જગ્યાએ એને જિગ્નેશભાઈના વિરોધમાં ને જિગ્નેશભાઈને જે શબ્દો કીધા એ અશોભનીય છે. અને અમે તો એવું કહીએ છીએ કે હર્ષભાઈને શરમ હોય તો રાજીનામું દેવું જોઈએ અને કોઈ બીજા કેપેબલ હોય, હોશિયાર ગૃહમંત્રી હોય, એને સરકારે એને ગૃહ ખાતું આપવું જોઈએ. જય હિન્દ.